ગંદુ છે.
જેને મજા આવી ગઈ. હેલો નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? અમે પણ મજામાં જ છીએ. આજના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું આવ્યો છું ધ્યાનો દીકરીના મામાના ઘરે અને મારી સાસરી આવ્યો છું. ધ્યાનો દીકરી 4 દિવસથી મામાના ઘરે આવેલી, તો ધ્યાનો વગર ફાવતું નહોતું, તો ડાયરેક્ટ બારોબાર નોકરીથી અહીં આવ્યો છું ધ્યાનુને મળવા માટે. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, જોતા રહેજો બ્લોગ વિડીયો. ધ્યાનો દીકરી કેમ છે, શું કરે છે, તમને વ્લોગમાં બતાવું છું. તો વ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. અને સૌથી પહેલાં જો તમે નવા હોય અને અમારા બ્લોગ વિડીયોને સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો ઝડપથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલના આઇકોન પર ક્લિક કરી દેજો. તો ચાલો ધ્યાનો દીકરી તમને બતાવું છું ધ્યાનો દીકરી શું કરે છે, વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. હેલો નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? અમે પણ મજામાં જ છીએ. આજે ધ્યાનો દીકરીને મળવા માટે આવેલો. આ ધ્યાનો દીકરી છે ને મામાના ઘરે આવી ગઈ છે, તો ધ્યાનો દીકરીને મળવા માટે આવેલો. ધ્યાનો દીકરી વગર ઘર સૂનું સૂનું થઈ ગયેલું. ધ્યાનુ, પપ્પા વગર ફાવતું હતું બેટા? યા પપ્પાને પપ્પી કરજે બેટા, પપ્પી કરજે પપ્પાને, ડેડીને પપ્પી કરજે. હા હા હા, તો ચાલો મિત્રો, અમે જઈએ છીએ.
છે.
ધ્યાનો દીકરી છે, એમને વાડો બનાવેલો છે ગાયોનો, ઢોરોનો, તો જઈએ છીએ વાડામાં.
આઈ પાણી.
તો મિત્રો ચાલો, અમે આવી ગયા છીએ
પાણી પાણી.
વાડામાં આવી ગયા છીએ. જાનું એ કોણ છે?
પાણી.
પાડી. પાડી ક્યાં છે? પાડી. પછી ગાય ક્યાં છે? ગાય ક્યાં છે?
આયા.
ગાય.
આયા.
હા, આ જુઓ મિત્રો, આ છે પાડી, આ છે ગાય. આ તબેલો બનાવેલો છે અને આ ધ્યાનુની મમ્મી છે. ધ્યાનુની મમ્મી આજે અહીંયા આવીને છે ને ઢોરોને નાખવાનું કામકાજ કરે છે અને ત્યાં બધું કામ કરતા જોર આવે છે.
મારા મમ્મી ઘરે બધું જ કરું છું, અહીંયા કરું છું, ત્યાં કરું છું.
ઓહો,
મારા મમ્મી ઘરે નથી એટલે કામ તો કરવું પડે.
દૂધ આપે છે?
દૂધ આવે છે. એક ગાય મરી ગઈ, એક ભેંસ મરી ગઈ.
હા.
હમ.
તો મિત્રો, ગામડાનું વાતાવરણ એકદમ શાંત છે, ચારેકોર પક્ષીઓનો કલરવ અવાજ સંભળાવ છે અને બીજું કે ચારેકોર પક્ષીઓનો કલરવ સંભળાવ છે અને એકદમ શાંત વાતાવરણ છે. અને સાંજનો સમય થાય એટલે ગાયોને દોવાની અને ભેંસને દોવાની અને આમ આખું શહેર કરતાં ગ્રામ્ય જીવન આખું અલગ જ હોય છે. ગામડેની જીવનશૈલી પણ આખી અલગ હોય છે.
હજુ લાવવાની છે, બે ગાયો ને એક ભેંસ લાવવાની.
આ તમે જોઈ શકો છો, આ મારા ધ્યાનુ દીકરી છે, એના દાદાનો તબેલો છે અને ધ્યાનુની મમ્મીએ કામકાજ કરે છે.
નાનું પાડી ક્યાં છે બેટા? પાડી ક્યાં છે?
અમે ગાય આઈ ગાય.
પછી ગાય, ગાય આ જો, એ ગાય ને આ ભેંસ.
અમારી ગાય છે, અમારી ગાય છે, અમારી ગાય છે.
મારી ગાય છે.
કોની ગાય છે? તાઈ છે બેટા? તાઈ ગાય છે? આપણે ગાય લાવવાની છે? આપણે ગાય લાવવાની.
મમ્મી માયું, મમ્મી માયું,
મમ્મી મારી ગાયને
કોને માયું?
મમ્મી માયું,
મમ્મીએ માયું? કોને માયું બેટા?
ઓ માયું.
એમ માયું? કોને પાડી ને?
અંદર બોધવાનું ચાલુ કરી દેવાનું બે દાડા પછી. પ્લાસ્ટર બાકી હતું ને.
તો જતા ધેનો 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 લે તો જતા કે આ સાઈડ માં ધેનો નેમા ને નાકમાં આ તો તેનું દીદી લે જલ્દી જા.
પાણી નહીં પીના માર્યા તો.
લે મારા સાઈડ એકલી એકલી રવાની કાંઈ લાઈ જા આપણે. ઓકે બાય. ઓકે બેન જા.
મજા આવી ગઈ? મજા આવે છે? હે, મજા આવે છે?
કદમ.
જા બાજુ ધ્યાન કરી ટીટી. હજી હજી
જેને સ્માઈલ.
આગળ જવું છે? હા, મજા આવી ગઈ? મજા આવી ગઈ?
ગંદુ છે.
જો ભાઈ મિત્રો, પકોડી બનાવી છે. આ લકીભાઈ પકોડી ખાય છે.
જેને પકોડી ખાય છે ક્યાં?
આ ધ્યાન વારો આવ્યો, ધ્યાન પકોડી ખાય છે. પકોડી ખાય બેટા? ભાવ છે?
લે લકી તમારી ખોટા મમ્મી ના ટીકુ પણ થાય તા મમ્મી ઉલે
કેવું લાગે? મસ્ત લાગે છે? આ ટીકુ ખાય છે પકોડી.
બાપા લખીને ખાવા દે. લે.
બાપા.
અલે લકી બોરા, ઓય જો, ઓય જો કા. હા બસ, ખા ખા ખા.
દેના બધું વિનાશ.
ઘરે પકોડી બનાવી છે, ધ્યાન મમ્મીએ બનાવી છે. નવા નવા સવાદ કરે છે. અહીં પિયરમાં આવ્યા છે બાપાના ઘેર, તે કે નવું નવું કોક બનાવીએ એમ કરીને. આપણા લકી પકોડી ખાય છે ને તે લકી ઉપર કોઈ પતરા એક મિનિટ, કેવી લાગે છે પકોડી એમ તો કે મસ્ત લાગે છે ને?
ટીકુ મને આજે થાળી રાતના
હા, હવે ટીકુનો વારો આવ્યો. સરસ. ધ્યાનું તાર ખાવી છે પકોડી?
ટીકુ મમ્મી ડિસાઈડ મને
ખાવી છે તારે? હે સાચું? ઉપરા હાલે મમ્મી, હાલે તને.
નહીં ખાતી લઈ જવા દે છે.
મમ્મી હાલે, હાલ દે, નથી હાલતો એ હાલે જાનું. શું
પકોયા પકોયા.
પકોડી ખાવી છે?
લકી ખાડો નાની હોત તો કરી આલું બીજી.
એ તો મરચાવાળું છે બેટા, મરચાવાળું છે.
એ ખાજો લખી.
મરચું લાગે, મરચું મરચાવાળું છે.
આઈ સર ના
એ બધું મરચાવાળું છે બેટા, બધું મરચાવાળું છે. ખા.
એ તો બટાકા હતા તો તે અંગાતે બને બને ખાધા હતા.
ચણા પર ધ્યાન દીધા રાખો.
જો આપણે ખાવું છું, હું ખાઉં છું.
એ બધું આવું બધું બનાવતો.
આ પેલા બફાઈ કરવાના હે ને પેલા એમાં ઓટમાં વિદેશ જતો રહેવાનું 3 કલાક.
સુપર બની છે.
અને બધું આવડે બનાવતો હતો. ખીચડી વઘારવાની ને ખાલી ના.